ગણપતિ ઉત્સવ ગયો, પછી ઈદે મિલાદ અને જૈન પર્યુષણ, ત્રણે ત્રણ તહેવાર સંતરામપુરમાં ભેગા થઈ ગયા એક સાથે. તો આપ દેખી શકો છો, બહુ શાનદાર નજર નજારો સંતરામપુરનો, જોવાલાયક.
લેટ આયા.
હા,
બહુ લેટ આયા.
બહુ લેટ આયા. અરે બહુ જબરદસ્ત લાગે યાર. તો બી સંતરામપુર નગરની શોભા બહુ રમણીય છે, શાનદાર છે. ત્રણ તહેવાર ભેગા ગયા, ગણપતિ, ઈદે મિલાદ અને જૈન પર્યુષણ. આ ત્રણે ત્રણ તહેવારોમાં આમ જનતા ઉત્સાહભેર ભાગ લીધો અને નગરની ઇજ્જત આબરૂ રાષ્ટ્રીય સ્તરે વધારી, જબરજસ્ત મોટા પાયે. આની શોભા ઘણી રમણીય છે આજે કાલે. આપ દેખી શકો છો આ સંતરામપુર નગરની શોભા શાનદાર, છેક સુધી હકીમ સાહેબના દવાખાના સુધી. બિલકુલ શાંત અને રમણીય સ્થળ જોવાલાયક હોય તો આ સંતરામપુર. છેક સુધી છે આ સંતરામપુર નગરની શોભા, શાન બાન આજે કાલે વધી રહી છે. બહુ જ રમણીય છે સંતરામપુર નગરની શોભા, બહુ જ રમણીય અને અતિ સુંદર.